મમ્મી, નાનું નાનું બાળક કેવું છે કા? હાલું હાલું લાગે છે, મને બહુ ગમે છે કા મમ્મી?
અરે મારો દીકરો ગોગડિયો ઈ તારો હથવારો કરાવવા આવી ગયું છે. હવે તારે છે ને તારો અને બાવલાનો હથવારો બેટા. કેવું હાલું હાલું લાગે ને તને? હાલું હાલું લાગે છે? મારા દીકરાને હથવારો આવી ગયો. હવે તારે એનું ધ્યાન રાખવાનું, પછી તારે એને હિસકાવાનું. કા મારો દીકરો?
મમ્મી, નાનું નાનું બાવલાને મને કોલામાં આપો ને, મારે તેડવું તે એને.
હજી નો તેડાય હો બેટા, ઈ નાનું નાનું છે, તને તેડતા નો આવડે મારો દીકરો. થોડુંક અમથું મોટું થઈ જાય ને, પંદર વાહાનું એમ થઈ જશે ને, પંદર દિવસનું, પછી થોડુંક તેડે એવડું થશે, પછી મારા દીકરાને તેડવાનું છે, ખોલામાં હુલાવાનું છે. કા મારો દીકરો? ગોગડી ભાભી ગોગડીઓ નો સમજે, ઘડીક દે ને ખોળામાં એને. ના ના લંગુ બેન, ઈ તો છોકરું છે, એને ખબર ન પડે. અત્યારે આઈ નથી એને તેડવા દેવું, આપણે ઘરે લઈ જાહું ને પછી ગોગડિયા નિરાતે તેડવા દેશું. ગો લંગુ બેન. શીબરી માસી, તમે કેમ દવાખાને વહી આવ્યા છો? હું તો તમારા સામું જોતી નહીં, તો તારે ધ્યાન ગયું. મેં શીબરી માસી અહીંયા ખોડાણા લાગે છે. શીબરી માસી ઘરે કામની બહુ ભીડ પડી ને શીબરી માસી કે હું તો થાકી ગઈ, ઝીણકે મને થકવાડી દીધી ને માસી ભાણેને નકરું બાંધવાનું થાય, નકરી બાજ બાજ જ કરે. તો શીબરી માસી પછી આવી, મને ફોન કર્યો કે ગોગડી હું આવું છું. મેં વાંધો નહીં, વહી આવો. અને ઝીણકી કહે કે તમારે કામ ન કરવું હોય ને તો કાંઈ નહીં, કે શાંતિથી બેહો ને એમ કરીને બે ધડ કરીને એટલે શીબરી માસી બાંધીને આવી આવ્યા.
મારા ઘરના આવા જ છે ગોગડી બેન, આ તમારા શીબરી માસી છે ને એવા. અને હું તમને શું કહું છું લંગુબેન, હમણાં તમને છે ને બપોરે રજા દેવાની છે. બપોરે મતલબ ક્યારે? ત્રણથી ચારના ગાળામાં. એટલે હવે તમારે કાંઈ ટેન્શન લેવાનું નથી. અને હવે તમે બે નવરા નર્વાસ હો, તમે ને તમારું બાવલું. અને તમને દવા થોડીક આપી દેવા, તો દવા હું હમણાં લખી દઉં ને એ દવા થોડીક મેડિકલમાંથી લઈ લેવાની છે. અને તમારે છે ને ક્યારે ખબર, બે ત્રણની ચોથા દિવસે ટાંકા તોડાવવા આવવાનું છે. એટલે હવે હું જાઉં છું અને પછી હું તો હમણાં તપાસ કરવા આવું છું અને પછી તમને હાનની હું રજા આપી દઉં, બરોબર છે?
સારું છે લો ડોક્ટર સાહેબ, તમે કીધું ને કે હું તમને રજા દેવાની, કંટાળી ગયા ડોક્ટર સાહેબ દવાખાને દવાખાને, હવે ગમતું નથી. આ બિચારા મારા ઘરવાળાને એટલા ધોળા અને આ મારા ભાભી બિચારી ગોગડી ભાભી, આ ગોગડીએ વેન કર્યું, ઘરે ધમ પસાડે કર્યા, દવાખાને જાવું, બાવલાને જોવા જાવું, તા છોકરું બિચારું દવાખાને આવ્યું મારું ગોગડિયું. અને મારું ટેણિયું જો ઝીણું એવું કેવું હોતું છે, વાલું વાલું લાગે.
હા, એ તો ટાઈમ થાય એટલે રજા તો અમારે દેવી જ પડે ને લંગુબેન, કાંઈ ને થોડા તમને રાખવાના હોય. આ તો પછી છે ને તો બે ત્રણ દી તો તમને રોકવા જ પડે ને, તમને બાટલા ચડાવવાના હોય. અને તમારે ઘી ને એવું કાંઈ નહીં ખાવાનું, બીજું બધું તમે તારે ખાજો, દૂધ ખાજો, છાશ છાશ નહીં ખાતા, ટાંકા નો ઓલા રૂઝાઈને ચા સુધી. અને બાકી બધું દાળ ભાત ને આ ને તે ને એવું બધું ખાવાનું, બરોબર ને?
સારું લંગુ, હાલ ડોક્ટરે કીધું છે હવે તારે છે ને ત્રોફા ને એવું પીવાનું અને આઈસ્ક્રીમ ને એવું ખાવું હોય ને તો ખવાય, તો એવું થોડું થોડું તો ચાલુ કરી દે ફ્રૂટ ને એવું, એટલે છે ને તો કાંઈ વાંધો ન આવે. અને આ બાવલાને પછી મમ આવે તો છોકરું બિચારું ધરાઈને પેટ તો ભરાય નહીં એનું, કા મમ્મી? હા લંગા જમાઈ જાવ, એવું થોડું થોડું લેતા આવો માર્કેટમાંથી. અને બીજું કાંઈ ઉપાધિ દવાખાનાની ન કરતા, લેતા હો. અને તમારા મમ્મી તો વૈયા ગયા છે, અને પછી તમ તારે તમારે રજા દઈ દે ને પછી તમારે નીકળવું હોય તો નીકળજો. હવે કાંઈ લંગુને કાંઈ ઉપાધિ છે નહીં. લંગુબેન, એક વાત તો તમને તમારી ડોહી કહેવાની જ રહી ગઈ. હવારના ડોશમાં એ મીરા દવાખાને ડોશમાં આવ્યા છે, જનાવરું આવ્યું છે, એ કે અમારે બાવલું જોવું છે, અમારે દવાખાને આવવું છે. તો મેં કીધું હાલો મરો હારો હાર ગાડીમાં ખોડાઈ ગયા. મારા ગોગડાને મેં કીધું, ગોગડીયો આવતો તો તો ગાડીમાં બેસી જાવ. મેં કીધું હાલો, તો ઈ બેસી ગયા, જનાવરું બેસી ગયું ને હવારના દવાખાને આવ્યા છે અને એ ટગર ટગર જો જોવે છે. એમ નહીં ગોગડી ભાભી, આ ડોશીમાં હું આઈ નાખી છે દવાખાનામાં, આપણે ક્યાં ઘરે નથી આવવાના? કયો તમે. લંગુ તો જો કેવી છે, હું તો આવું જ તે ને, તું મારા દીકરાની દીકરી છો ને તારે નાનું નાનું બાવલું આવ્યું હોય અને આમથી હું બધે ભાટકતી હોય, રખડતી હોય હોળના ભાવમાં, અને હું તારી ખબર કાઢવા ન આવું બટા, એવું થોડું બને, મારે આવવું તો પડે જ તે ને. મને ગોગડીએ કીધું ને તને દવાખાને લઈ ગયા છે, દાખલ કરી છે, તોય હું દવાખાને આવ્યા વિનાની ન રહું. મને હખત ન થાય, મને એમ થાય શું થશે, હાલો આટો મારતે. આમથા આપણે બધે ભાટકતા હોય, ફરવા વયા જઈને આમ ને તેમ, અને આપણે દીકરા ને દીકરીને આવું બધું હોય ને ન આવી તો તો ઠીક. હવે જિંદગી એવી જિંદગી શું કામની. લંગુબેન ડોશીમાં લવરો કરે છે ને એને બિચારાને ખોટું લાગે, એને તમારો જીવ બળતો હોય ત્યારે ખબર કાઢવા આવ્યા હોય. હું તમે તે એમ હું લવરો નથી કરતી ગોગડી ભાભી, હું ખાલી કહું છું કે તમે બધા જ છો મારે દવાખાને. પછી ડોશીમાં બિચારા ગઢા છે એનું અહીં શું કામ હોય, બીજું કાંઈ કહેતી નથી બાપા. હમણાં ઝીણીઓ ભાઈ આવે છે ને તમારા ભાઈ આવે છે, લંગુબેન ટિફિન દેવા આવે છે. ઝીણકી બિચારી બધું રાંધી નાખ્યું અને મને ફોન હોતન કર્યો હતો, એ કહે કે હમણાં એ કે રંધાઈ જશે બધું અને થોડીક વાર છે એમ કહેતી હતી. અત્યારે તો રંધાઈ જ ગયું હશે ને, હમણાં આવશે એ બધા દવાખાને. ઝીણકી કે હું આવીશ ટિફિન લઈને, હમણાં બધા આવશે. તોય લંગુબેન હું એને ફોન કરી દઉં, રંધાઈ ગયો હું બિચારી મારી બેન નાની છે અને એની માથે એટલું બધું કામ ને બધું ન પૂરું કરીએ કે લો એને ફોન કરું, શું કરે છે હું નહીં ગાંડી. હાલો, હા શું કરે છે બટેટી ઝીણકી, થઈ ગઈ નવરી? ક્યારની નવરી થઈ ગઈ છો? ઠીક, તો હું મોબાઈલમાં રીલું જોવા માંડી છું. હા બીજો શું તારે ધંધી નો હોય, નવરા હોય એટલે આ મોબાઈલ લેવાનો કા સુડેલ. કાંઈ નહીં, જો અહીં બધા બેઠા છે, લંગુબેન ને હું ને બધા વાતો કરતા હતા. શીબરી માસી જો ઊભા છે અને મમ્મી બેઠા છે ને લંગાભાઈ હામાં ઊભા, ડોશીમાં ને જનાવરો ને બધા આવ્યા છે દવાખાને. હું આને મેં કીધું, મેં લંગુબેનને કીધું, મેં લાવો પૂછી તો લઉં બિચારી શું કરે છે ઝીણકી, કામ કાંઈ બહુ કરી કે નહીં, બધું માથે આવ્યું ને ટેન્શન થાય તોય હું ગોગડિયાને હારે લેતી આવી અને ગોગડીયો હારે થયો તો એટલે કાંઈ એની તો ઉપાધિ નથી તમારા છોકરાની. શીબરી માસી અહીં મર્યા છે એટલે હવે તમારે ન્યા તારે ત્યાં કાંઈ ટેન્શન નથી. હા તે વાંધો નહીં. ક્યારે નીકળવાના?
હા તે વાંધો નહીં. હા, આજ તો રજા દઈ દેવાના છે હમણાં હાલના. હા હા તે હારું, હાલ મૂકો હો. લંગુબેન, મારા સબસ્ક્રાઈબર છે ને એને તમને છે ને બધાએ તમને કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે, તમારું બેબી આવી ગયું છે ને એટલે. અને એ બધારે હું થોડીક વાત કરી લઉં. કાલ બધાએ બહુ બધાએ કમેન્ટ કરી હતી, તો તમારો બધાયનો દિલથી આભાર હો મારા વાલા ફ્રેન્ડ. તમે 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 છે ને બધા આમનામ તમારો પ્રેમ વરસાવતા રહ્યો અને હું તમને હંમેશા હસાવતી રહીશ અને તમને બધાયને દિલથી thank you. Gogdi ભાભી, તારા સબસ્ક્રાઈબરને બધાને કહેજે કે મેં thank you કીધું છો. હું તમને શું કહું છું મમ્મી, ખબર છે કે આપણે સઠ્ઠી કરવી છે તે ધામધૂમથી કરવી છે કે આપણે ઘર ઘરના કરી નાખશું કે હગાવાલાને તેડાવશું, શું કરશું હે મમ્મી?
હવે સઠ્ઠીમાં હું ગોગડી બધાને તેડાવાના હોય, કાંઈ એવા ભવાડા કરાય નહીં. ઘરે ઘરના સઠ્ઠી કરી નાખાય ને પાડોશીની બાયું આપણે ઘર જેવી જ છે બિચારી, શીબરી છે, તું છો, હું છું, ઝીણકી, આપણા છોકરા લંગુ અને આ જમાઈ કદાચ આવે તો ને એના હાહરિયા કોક આવે તો સઠ્ઠીમાં, અને આપણે આડોશી પાડોશીની બાયું સુડેલ ને મીતુડી ને ભૂતડી એ બધાને બોલાવી બોલાવી લેવાય વલંદીને, એ મજાની સઠ્ઠી કરી નખાય, કાંઈ બહુ લાંબો ભવાડો કરાય નહીં.
હા, હું એ જ કહું છું મમ્મી, પછી અલગ મલક ને બધાને તેડાવી પછી બધાને હાસવાત કરાય ખરા ને એ બધાને એ બધાય વાહે એટલો બધો ખર્ચો કરવો મમ્મી, એની કરતા તો આપણે આ બાવલું છે લંગુબેનનું આ ટેટોડિયો, એને આપણે મમ્મી કંઈક લઈ દેવી તો મજાનું, એને બિચારાને આપણે ઘણું ખરું લઈ દેવું પડશે મમ્મી.
મારો એવો જ વિચાર છે ગોગડી, કે એવા ખોટા આપણે બધાને તેડાવીને ખર્ચા કરવાને એની કરતા આપણે આ બાવલું છે ને લંગુનું, એને આપણે અઢળક લઈ દેશું. લંગુ એમ ન કે મમ્મી બસ હવે ત્યાં સુધી એને આપણે બધું લઈ દેવાનું છે ને લંગુને બધું લઈ દેશું, આપણે આને કાંઈ ખામી નથી રહેવા દેવાની, એવું જીયાણું કરવાનું.
અને લંગુબેન, મેં તો તમારા ભાઈને કહી જ દીધું છે, મેં એને છે ને ફોન કર્યો હતો ને હમણાં હું બહાર ગઈ ને ત્યારે જ તે મેં કીધું તો હાલના જો લંગુબેનને રજા દેવાના છે મેં કીધું, અને પછી આ અહીંથી આ રજા દઈ દે ને ઘરે જ આવીને એટલે લંગુબેનને આપણે વ્યવસ્થિત બધાને ઘરે પોગાડી પછી મારે ને ગોગડાને જવું છે ગામમાં, તમારા ભાણી હાટું કપડાં ને બપડા ને ગોદડિયું એ બધી વસ્તુ લઈ આવી છે અને સઠ્ઠીની બધી લઈ આવી છે, એટલે પછી કાંઈ ઉપાધિ નહીં. ના ના ગોગડી ભાભી, એટલી બધી ઉપાધિ ન કરતી, મારો લંગો બિચારો લઈ આવ્યો છે આની હાટું કપડાં ને બધું લઈ આવ્યો, પેંડા બધાને ખવડાવ્યા દવાખાનામાં. હવે કાંઈ નથી એટલો બધો ખર્ચો કરવો તમ તારે. તમારા ઘરવાળાને બિચારાને હરખું લેતા ન આવડે ને લંગુબેન. આપણે છે ને આ અત્યારે તડકા કેવા પડે, આ નાનું બાવલું છે પહોળું, આને છે ને કોટનનું કપડાં કોટનના કપડાં પહેરાવાય અત્યારે, બિચારું ઓલું થઈ જાય ને સોળાઈ જાય ને રેશમી કપડાં પહેરાવીને એને ઓલું બિચારા ન સહન કરીએ કે આપણે મોટા સેવી તો રેશમી કપડાં આપણને નથી ગમતા. એટલે મેં ગોગડાને કીધું જ છે, મેં કીધું આપણે હમણાં જાશું, મેં કીધું રજા દઈ દે ને પછી, અને જિંદગીને એને આવવું હોય ને તો એને લેતા જશું, ઘણી ખરી વસ્તુ લઈ આવશું તમારા બાવલા હાટું.
હા ગોગડી, એમ જ કરજો. એ તો મેં તને નહોતું કીધું કે મેં કીધું આમને કાંઈ હરખું લેતા ન આવડે. ગોગડી તું જાજે અને આ બાવલા હાટું કપડાં લઈ આવજો, બે માણા થઈને ગોગડો ને ગોગડી બે જાશે, લઈ આવશે.
શીબરી માસી મરી જાહો, થાકી જાહો, હેઠા બેહી જાવ ને ઘડીક, આવી આવો માર પાસે.
ના ના ગોગડી, હું કાંઈ થાકી ન જાઉં, મારે ઘડીક ઊભું રહેવું છે, પછી મારે જવું છે. એટલે બહાર બાકડા પડ્યા ને પંખા બહુ સારા છે દવાખાનામાં, બેન મજાના પંખા હેઠે બાકડે બેહીન બાકડે બેહવું છે ને પંખા હેઠે. આ ઘડીક ઊભી છું, તમારે બધાયનો વહીવટ સાંભળું છું.
એ વાંધો નહીં, તો મરો જાવ બાકડે જઈને બેહો. અને હારું હાલો લંગુબેન, તમે હવે આરામ કરો, તમારું બાવલું જો ટેટોડીઓ જાગે છે એ હોઈ જશે હમણાં. અને અમે મા દીકરો છે ને બહાર આટો મારવી શીબરીમાં છે આરો આર હોલમાં, અને તમે બેહો. અને લંગાભાઈ તમે અહીંયા બેહો લંગુબેન પાસે. જનાવર હાલ હવે આપણે બાવલાને રમાડી લીધું ને જોઈએ લીધું, અને હવે આપણે બે વિયા જવી ઘરે. આ બધા ભલે રા અને હમણાં આમ થાય આ બધાને રજા દેવાના છે, લંગુને રજા દઈ દેવાના, બધા ઘરે દાવાના. હાલ આપણે વિયા જઈએ. હા લ્યો હાલો ડોશીમાં જોઈએ જઈએ હો આપણે. લંગુ આ દુનિયામાં આપણું બાવલું આવી ગયું છે ને તો મને તો એમ થાય કે મને બધુંય સુખ મળી ગયું. આનું મોઢું જોઈને મને આમ બહુ શાંતિ થઈ હો. લંગુન ઘરે તો બધા કાંઈ રાજી થયા, પપ્પા તો ઠેકડા મારવા માંડ્યા, ઠેકડા મારવા માંડ્યા, એટલા રાજી થઈ ગયા. ટીપલી ફઈ એટલા રાજી થઈ ગયા. ટીપલી ફઈને તો આવવું હતું પણ એને નો લાવ્યા. ટીપલી ફઈ સઠ્ઠીમાં આવવાના જ છે, મારે ફોનમાં વાત કરી કે ભલે અત્યારે હું દવાખાને નથી આવી પણ હું સઠ્ઠીમાં તો આવવાની જ છું એમ કીધું. લંગા આપણે આપણા બાવલાનું નામ શું રાખશું એ લંગા? કંઈક વિચારશું, હાલને મસ્તીનું સારું નામ રાખશું.